નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 2/5/2024ને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે હળવદ માર્કેટ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓનો કેવો રહ્યો છે બજાર ભાવ તેની વાત કરીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે 1260 રૂપિયાથી 1482 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 710 મણની. જીરુનો ભાવ રહ્યો છે 4250થી 4792 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 5451 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 1000થી 1615 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 20,153 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1040થી 1082 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 12,905 મણની. ઘઉંનો ભાવ રહ્યો છે 430થી 615 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 752 મણની. તલનો ભાવ રહ્યો છે 2100થી 2445 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 848 મણની. રાયડાનો ભાવ રહ્યો છે 900થી 969 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 136 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1100થી 1300 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 314 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1200થી 1645 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 4006 મણની. મેથીનો ભાવ રહ્યો છે 950થી 1160 રૂપિયા સુધીનો. મેથીનો ભાવ છે 950થી 1160 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 274 મણની. ગવારનો ભાવ રહ્યો છે 980થી 1057 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 190 મણની. તો મિત્રો, આ હતા આજના એટલે કે તારીખ 2/5/2024ના હળવદ માર્કેટના બજાર ભાવ. આભાર મિત્રો.